ખરા કઈ પૂગી આવ્યા હે? હું કહેતી જ કાલ જેસલબેનને, મેં કીધું ટીના ને મંગેશ ને એટલે કેજો અમારે ઘરે રોટલા ખાવા આવવાનું છે, પાકું છે. અરે માસી, એમાં હું આવવાનું જ હોય ને, તમારી માસી થાવ છો એટલે, અને પાછા એ બાજુ બાજુ રહે એટલે આવવાનું જ હોય, પણ આજ તો હવે એવો ટાઈમ છે નહીં. હા, ટીના કીધી ને કહેતી હતી મારે ઈ કે ઉમ, ચક્કર મારવા જવું છે, ચક્કર મારવા જવું છે. મને ઈ કે મમ્મીને બહુ યાદ આવે છે. તો મેં કીધું હાલો ને ઘડીક વાર બેસતા આવીએ, એટલે આવ્યા છે રોટલા ખાવાનો. તો આજે તો ટાઈમ છે નહીં, નહીંતર તો રોકાઈ જાય, સાંજે પ્રોગ્રામ કરત. તમે આવો એક દી આખું ઘર. હા, એ હાસું દીકરા, ટાઈમ ના હોય તો કઈ વાંધો નહીં. પછી ટીના તો નોકરીમાં જાય ને. હા, નોકરીમાં જાઉં છું. ના પછી હાસીને ચા પીવા આવો જરીક, ચાનો ટાઈમ ચા પી જાવ હાલો. ના ના માસી, ચા પાણીનો આજે ટાઈમ છે નહીં, ઘડીક વાર બેસી લે ને તો ટીના ને ઘડીક વાર અહીં બેહાય ને એમ બધે ચા પીવા જાઉં તો એનાથી અહીં જાજી વાર બેહા હે નહીં, પાછી ફેરે ટાઈમ લઈને પાકું આવશું અમે, હો ને. હા તે હારું, તો હવે હાલો હું એ નીકળું, મારે એવા જવાનું છે વાડીએ. ભાગ્યા ઓલું જીરું કાઢ્યું છે ને એમાં કે કે અ, અડધું તો બગડલ નીકળ્યું છે ને આન તેન માથાકૂટ છે મારે, એ જવાનું છે ને. હા છે ને, તમારે જીરાનું એ શું થયું? એ મારે જોવા આવવું હતું. તો ટીના, તો તમે મા દીકરી ઘડીક વાતો કરો તો હું વાડીએ ચક્કર મારતો આવું એકલો, તો તમારે ત્યાં બેહાઈ જાય ને મારે ત્યાં જીરામાં ચક્કર મરાઈ જાય, માસી ભેગો જાઉં છું. હાથી વાંધો નહીં, ચક્કર મારતા હોય, મારે જ નથી આવું. પછી ત્યાં વાડીએ જાય ને ટાઈમ એમાં નીકળી જાય ને, આપણે જાજો ટાઈમ એટલો છે નહીં. પાછું મમ્મીએ કીધું કે વહેલા સર આવી જાજો, એટલે ભલે વાંધો નહીં, ચક્કર મારતા હો જા, પાછા આવજો વેલા હો. મમ્મી પાછા વળી થઈ જાય આપણે. <laughs> હું હાલે દીકા, સાસરામાં કેવું કાલે? તારે લગ્ન પછી મારી દીકરી બે ત્રણ વાર આવી છે, કેમ આવી પાતળી થાતી જાશો ટીના? એ ખાતી પીતી નથી એ શું છે? ના ના મમ્મી, ખાઈ પી તો નામી લઉં છું, એવું લાગે છે હું પાતળી થઈ ગઈ? મને તેમ થાય એવી ને એવી જ છું. હા, ઘણો ફેર લાગે છે દીકા. એ તો લાગતું હોય છે એવું. નોકરીનું જો મમ્મી હોય, પાછું હારે હારે થોડા જાજુ તો ઘરનું હોય ને, મારા સાસુ કરતા તો હોય, તો એને શું થાય ખબર? એને એમ થાય કે તું નોકરી કરવા જા ને તો ઘરનું કામ કરીને પછી જા. હમણાં બે દી થયા મારા સહરા છે ને, તો મેં તો એને માથે મૂકી દીધું બધું. મેં કીધું થોડું જાજુ ભલે ને કરે તો વાંધો નમરે, ત્રણ જણાને રોટલા કરવાનું હોય મમ્મી, તો પછી મારે વા નોકરીમાં ટાઈમ સાચવવો પડે, નહીંતર હું એ કરવા લાગુ, એવું કાંઈ નથી. તે કરવા લગાયો દીકરી આ અમ, આવ્યા હતા તારા માસીજી, વાતો કરતા કે કે ઓલે તારા હાહુ ફોન કરતા હે મથેલાને, બેબીનું વાતો જ કરતી હોય. એ કહેતા હે કે અમાર ટીના કઈ કરે નહીં કે કામ, આને કહેતા હે, ઓલા સોનલને કહેતા હતા કે કઈ કરે નહીં કે નોકરીમાં વહી જાય કે નાઈ ધોઈને તૈયાર થઈને કે.
હા તે કહેતા હશે હો મમ્મી, બીજું કંઈ કહેતા હતા?
બીજું તો હું કહે, પણ એમ કહેતા હતા કામ કે ઘરનું કંઈ કરે નહીં, નોકરીમાં સડી ગઈ કે નોકરીમાં નોકરીમાં કરે. તો મેં કીધું મેં કીધું કાંઈ નહીં, ઘરનું તો હવે નોકરીને ઘરનું બે ન થાય, પણ પગાર તો લઈ આવે છે ને. મંગલાને હમણાં મંગા જમાઈને નોકરી મૂકી દીધી છે ને. હું કહેતી બીજું તો કાંઈ મેં ના કીધું. મેં કીધું ના ના, એ તો હું ટીનાને વાત કરીશ ને, ઘરનું કામ થોડા જાજુ કરવા લાગશે. તમ તારે હું કરવા વાદા ખેસ્યું કરો છો? સાસુ તો મજાને સંપીને રહ્યો ને. આપણે આ બધા વ્યુઅર કહે છે કે સંપીને રહ્યો સંપીને રહ્યો, તો અમને કે જોવાની મજા આવે. તો ટીના વાદા ખેંચી નહીં કરવાની દીકરા હો. થોડા જાજુ વહેલું ઉઠી જવાય આપણાથી, એવું હોય ને તો થોડુંક વહેલું ઉઠી અને થોડુંક એટલે થોડુંક કામ કરવા લાગે એટલે વાંધો ના આવે.
પણ મમ્મી તને ખબર છે ને, મેં અહીં કોઈ દી સરી ઉપાડીને કાંઈ કામ કર્યું છે? તને ખબર તો છે ને. તો મારથી પછી નોકરીમાં મારે હમણાં બહુ તાણ પડે છે, તો મારે કેટલું કામ કરવા લાગુ પછી? મારે સાસુથી ખાલી ત્રણ જણાનું કામ ન થાય, એને સમજવું જોઈએ ને થોડુંક. મમ્મી એક વાત તો પાકી જ છે કે સાસુ છે ને, વહુ છે ને એ દીકરી બનવાની કોશિશ કરે, પણ સાસુ છે ને એ કોઈ દી મા બનવાની કોશિશ ના કરે એમ.
હા તો દીકરા થોડુંક આપણા જ નમતું મૂકી દેવાય, કાંઈ વાંધો નહીં. હવે ત્યાં મંગલો એકનો એક દીકરો છે, તારે કોઈ દી કંઈ કમી નહીં આવે, હા હો હોરા છે ત્યાં સુધી, બરાબર ને? એટલે થોડુંક ખંપીને રહેવાય. અને જ્યાં આમાં કમેન્ટમાં છે ને જસ્મિતાબેન ને ભાવિકાબેન ને ઘણા બીજી બહેનોના મને નામ નથી આવડતા, પણ મને ખબર છે રોજે રોજ કમેન્ટ કરતા હોય. આ ચકલી તો નથી બોલતી, એના માટે હું બોલી દઉં એના બદલે. એ બધા છે ને કમેન્ટો એવી એવી રોજ કરે છે ને, એટલે મજા આવી જાય એમ.
ના ના મમ્મી, તો હવેથી હું ધ્યાન રાખીશ, વાંધો નહીં. તો થોડુંક તો થઈ જાય ને, મારે હું થાય કે પાઈ હોય એટલે મારાથી છે ને પછી થઈ જાય એવી રીતનું કહેવાય જાય ને વડકા ભરાઈ જાય. શું કરવું પછી? મારી સાસુ કંઈ માંદા હાજા હોય તો બરાબર કે હાલો હું એને ન કહું ને હું કરવા લાગુ, પણ એકદમ મારાથી તો તન ગણું કામ કરી શકે ને એટલી તેવડ છે એને, તો પછી થોડુંક એને સમજવું જોઈએ ને. પણ હું કરવા લાગીશ, વાંધો નહીં. હાલો તો તમારી મા દીકરીની વાત તો થઈ ગયું, તો હવે આપણે મોડું થાય છે, હવે આપણે નીકળીએ. હાલો હાલો મમ્મી, તો હવે અમે નીકળીએ.
હા તે જાઓ મારા દીકરા, ધ્યાનથી જાજો ની રાતે ગાડી હંકાલજો. અને ટીના મેં કીધું એનું ધ્યાન રાખજો હો દીકુ. જાઓ. ગમે એવા ઘરે પૈસાવાળા બાપની દીકરી હોય ને તો એ સાસરે જઈને સાસરિયામાં સમાઈ જવાનું હોય દીકરીને. દૂધમાં જેમ સાકર ભરે ને એમ ભરી જવાનું, બરાબર ને?
મંગુબેન, એ મંગુબેન, આમ જો તો કોણ આવ્યું છે? એ મને ચકલી ભાભીનો અવાજ સંભળાય છે. ચકલી ભાભીની યાદ બહુ આવે છે ને મને એટલે. એ હાચે ને આવી છે ચકલી, આમ જો. હે ભગવાન, તમે ઓચિંતા ના કેમ હે? અને એ સીધા ઉપર. અમે મંગુબેન ક્યાર ના આવી ગયા છે, ચા પાણી પી લીધા. તમારા નણંદે કરીને પાયા હતા ચા પાણી. સાસુમાં તમારા બેઠા છે મોં સડાવીને. અને છે ને એની જ અમને ફોન કર્યો હતો કે મંગુ કંઈ કામ નથી થતું ને માંદી બવરી હશે, તમે આવો ચક્કર મારવા. તમે આવ્યા આવ્યા ત્યારના મોં ચડાવીને બેઠા છે નીચે તમારા સાસુ. તમને નીંદર આવી ગઈ છે એટલે કાંઈ અવાજ ન આવ્યો.
ચકલી, આમ સીધે સીધું કંઈ કહેવા ન મંડાય, મંગુબેનને ચિંતા થતી હશે. કેવડું મોં હતું ને આપણે જોઈને કેવી હરખાઈ ગઈ છે. આમ જો જોઈ સીધું જ કહી દેવાનું નહોતું, ચિંતા કરશે નકામી. આવી હાલતમાં ચિંતા સારી નહીં. પણ હવે જે છે એ કેવું તો પડશે ને. આપણી પાસે એટલો ટાઈમ છે કે આખી રામાયણ મોડી મોડી કરીએ? હે, કેવું તો પડે ને. હજી છે એ નીચે આપણે જે લઈ જાય ત્યાં બધા બેસી, બધા આવ્યા છે અહીંથી. હાલો હાલો, બીજું કોણ આવ્યું છે? પપ્પા આવ્યા છે, ચકલોભાઈ આવ્યો છે, પોપટભાઈ આવ્યો, છોકરા આવ્યા છે, ચકુડીઓ ને પોપટીઓ ને મમ્મી આવ્યા છે. કોણ આવ્યું છે એ બધું? હાલો નીચે બેસીએ આપણે બધા. અહીં બેસીએ, થારા ના લાગી કે ભાભી ત્યાં વહી ગઈ, નણંદના રૂમમાં ગરી ગઈ, બરાબર? નીચે બધા બેસીએ, એ વાતો સીધું કરીએ. આવો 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 આવો, પેલી વાર મારા ઘરે આવ્યા તમે બધા, કેટલું મને હરખ થાય. મમ્મી, હું કાલે જ યાદ કરતી હતી તમને બધાને. કેમ છે પોપટભાઈ, મમ્મી, તમને બધાને કેમ છે?
સારું છે બટા, અમે બધા મજામાં છે. તને કેમ છે?
ચકી ભાભી, મેના ભાભી, અહીંયા આવીને બેસો ને ખુરશી ઉપર. ના ના, બેહવું નથી બાપા, ઠીક ઊભી અહીંયા.
બટા, તાર સાસુ શું કહે છે કે કાંઈ કામ કરતી નથી ને પડી રહે છે, નકરી કહે ને ઓલું ખાવું ને ઓલું ખાવું ને એમ કીધે રાખે છે. અમે કહ્યું કે ખાવા પીવાનું જ કહે ને મન થાય ને ખાહે, પણ કામ તો હવે તારે થોડા જાજુ કરાય ને દીકા, હાવ પડ્યું રહેવાય? હે, કે છે કે હોસ્પિટલ આવ્યા પછી હરી ઉપાડી નથી ઠાસું છે.
હરી ઉપાડી નથી દીધી મેં. કાલ દહ મૂલી આવી, દહ મૂલીને ખાવાનું કહ્યું, હું બધા ઘરનાનું ખાવાનું કર્યું. વિચાર કરો, ઘરમાં આજે પાંચ જણા અમે, આજ મારા નણંદ આવ્યા તો એ હતા પાંચ જણા અમે થાય, પંદર જણાને ખાવાનું કરો હું. હે, આજે વળી મૂલી છે તો એ કોણ કરે? પૂછો જે મારા હાહુને.
એમને એ કયો, તમે અટાણે આવ્યા તે મંગુ વહુ કરતા હતા હું એ પૂછો એને. નીંદર કરે અહીંથી ગમે એ માણસ આવ્યું ગયું કંઈ ખબર નથી પડતી, મેળી ઉપર સડી જાય. જેવું તેવું કામ કરી અને મેળી ઉપર સડી જાઉં બસ.
એ તો હવે જો વેવાણ થાય ને તો કરે, બરાબર? આવી હાલતમાં હવે થાય નહીં તો અમારાથી કંઈ કહેવાય નહીં ને, બરાબર?
તમારે થોડું સમજાય ને કે હવે ના કરાવાય કામ, આરામ કરવા દેવાય. મારી આર્યું બે બહુ પૂછો એને, માંદી હાજી હોય તો હું કરું કે નથી કરતી?